નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટ્યુબ ચેનલમાં. કુંભ રાશિની 4 મહિનાની 4 મોટી ભવિષ્યવાણીઓ. આ 4 મોટી ઘટનાઓ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીમાં બનશે. મિત્રો, શાસ્ત્રો કહે છે કે બીજાના ટોણા ક્યારે વ્યર્થ ન જવા દો, કારણ કે જવાબ આપવાનો સમય એક દિવસ ચોક્કસ આવે છે. મિત્રો, વર્ષ 2025ના પહેલા ભાગમાં આપણને ઘણું બધું બતાવવામાં આવ્યું, ઉતાર ચઢાવ, ફેરફારો અને નવા પાઠ, પરંતુ હવે સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી ભ્રમની ગતિ અચાનક વધવાની છે. મિત્રો, આજનો ખાસ જ્યોતિષ કાર્યક્રમ કુંભ રાશિના બધા લોકો માટે છે, તો ધ્યાનથી સાંભળો. સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીનું આગામી અર્ધવર્ષ ફક્ત સમય જ નહીં, પરંતુ ભાગ્ય અને કર્મના જોડાણનું નિર્ણાયક પ્રકરણ બનવાનું છે. મિત્રો, ગ્રહો દરેક ક્ષણે ફરે છે. દરેક વ્યક્તિની કુંડળી એક વચન સાથે જન્મે છે. કોઈની કુંડળી કહે છે કે આ વ્યક્તિ એક દિવસ મોટું નામ બનાવશે, જ્યારે કોઈ બીજાની કુંડળીમાં તે લખેલું હોય છે આ સમયે તેની કસોટી શરૂ થશે. અને યાદ રાખો કે ગ્રહોનું ગોચર ફક્ત ટ્રિગર થાય છે, વાસ્તવિક ઘટના ત્યારે બને છે જ્યારે ગોચર અને તમારો જન્મ અને જન્મકુંડળી બંને એકસાથે બોલે છે. જો તમને લાગે કે આટલી બધી તારીખો કહેવામાં આવી રહી છે પણ મને કંઈ થઈ રહ્યું નથી, તો સમજો કે કાં તો ગ્રહો તમને ટેકો આપી રહ્યા છે પણ તમારી કુંડળી હા કહી રહી નથી, અથવા તમારો યોગ્ય સમય આવવાનો છે, ફક્ત તૈયાર રહો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 4 મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1, કુંભ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે તમારી રાશિના બે સૌથી મુખ્ય ગ્રહો શનિ અને શુક્ર છે. શનિ તમારો સ્વામી છે, પરંતુ શુક્ર તમારા માટે ભાગ્ય અને ખુશીના ચોથા ભાવનો સ્વામી બને છે. અને જ્યારે શુક્ર ચોથા ભાવમાં સ્થિત હોય છે અને માલવ્ય રાજયોગ બનાવી રહ્યો છે, ત્યારે સમજો કે આ સમય વૈભવ, સુંદરતા અને માનસિક સંતોષથી ભરેલો રહેવાનો છે. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો તમારા માટે એક ખાસ ભેટ જેવો રહેશે. તમને નાણાકીય વ્યવહારો, ઘર સુખ, વાહન અને મિલકત ખરીદી માટે સકારાત્મક સંકેતો આપવાનું શરૂ કરશે.
નંબર 2. કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ વસ્તુ વિશે વાત કરીએ. કારકિર્દીના પાસા પર નજર કરીએ તો આ સમયે શનિદેવ, જે તમારા માટે મૂળ કારક પણ છે, તે 12મા ભાવમાં બિરાજમાન છે. આ પરિસ્થિતિથી કુંભ રાશિ માટે શનિના સાદેસ્તીનો પહેલો તબક્કો શરૂ થઈ ગયો છે અને સાદેસ્તી હવે અસ્ત પર છે. હવે ડિસેમ્બરથી કુંભ રાશિ માટે થોડી શાંતિ અને રાહતનો સમય છે, પરંતુ એક નાની સલાહ, તમારી વાણી પર નિયંત્રણ રાખો, કારણ કે જ્યારે શનિ 12મા ભાવમાં હોય છે ત્યારે શબ્દોનું વજન પણ વધી જાય છે. તમારા દ્વારા બોલાયેલ વાક્ય કોઈને ખૂબ જ ઊંડાણપૂર્વક સ્પર્શી શકે છે અથવા ક્યારેક તે કોઈને અજાણતા દુઃખ પહોંચાડી શકે છે. તેથી જ્યારે તમે બોલો છો ત્યારે વિચારીને બોલો. નંબર 3. કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્ય વિશે છે, કારણ કે જ્યારે શરીર સહયોગ કરે છે ત્યારે જ જીવનના દરેક ક્ષેત્રમાં ઊર્જા રહે છે. સૌપ્રથમ રાહતની વાત છે કે આ સમયે કોઈ મોટી કે ગંભીર બીમારી દેખાતી નથી, પરંતુ જેમ આપણે જાણીએ છીએ, જ્યોતિષમાં સાવધાની એ સલામતી છે. ઓગસ્ટના છેલ્લા મહિના અને સપ્ટેમ્બર વચ્ચેના સમય પર તમારે ધ્યાન આપવું જોઈએ, કારણ કે બુધ છઠ્ઠા ભાવમાં બેઠો છે, જે રોગનું ઘર છે. તે સૂચવે છે કે સપ્ટેમ્બર મહિનામાં અપચો, ગેસ, એસિડિટી અથવા અનિયમિત ખાવાની આદતો જેવી પેટ સંબંધિત સમસ્યાઓ થોડી મુશ્કેલી ઊભી કરી શકે છે. મિત્રો, જો તમે લાંબા સમય સુધી લેપટોપ પર કામ કરો છો, ભારે વસ્તુઓ ઉપાડો છો અથવા પૂરતી ઊંઘ લઈ શકતા નથી, તો હવેથી થોડી સ્વસંભાળ શરૂ કરો. સ્વાસ્થ્ય એ એવી સંપત્તિ છે જેને જો સમયસર સરળતાથી લેવામાં આવે તો આગળનું જીવન સરળ બની જાય છે. નંબર 4. કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી. કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી આ વખતે તમારા પાંચમા ભાવ સાથે સંબંધિત છે. પાંચમો ભાવ એટલે ભાગીદારી, લગ્ન અને નવા કાર્યની શરૂઆત, અને આ સામાન્ય સમય નથી. 18 વર્ષ પછી કેતુદેવ તમારા પાંચમા ભાવમાં પ્રવેશ્યા છે. આ એ જ કેતુ છે જે આપણને ભીડમાં અલગ પાડે છે. તમે આ સમયે કોઈની સાથે વ્યવસાયિક ભાગીદારી, સંયુક્ત પ્રોજેક્ટ અથવા નવું સ્ટાર્ટઅપ શરૂ કરી શકો છો. તો જવાબ હા છે, તમે ચોક્કસપણે તે કરી શકો છો. પરંતુ એકમાત્ર શરત એ છે કે જો તમારા જન્મકુંડળીમાં ભાગીદારીમાં કોઈ ખામી ન હોય તો આ સમય તમારા માટે કેક પર આઈસ્ક્રીમ સાબિત થઈ શકે.
છે. મિત્રો, જ્યારે કેતુ પાંચમા ઘરમાં આવે છે ત્યારે તે સંબંધોને થોડું પડકારજનક બનાવી શકે છે. તેથી કોઈ પણ નવું પગલું ભરતા પહેલા વિશ્વાસ, સ્પષ્ટતા અને પારદર્શિતાને તમારો પાયો બનાવો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.